નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર એક મહત્વની મિત્રો અપડેટ આવેલી છે કે અત્યારે જે એક્ઝામ થવાની છે જુલાઈ 2025 સેશન્સની, એના એક્ઝામ ફોર્મ એટલે કે પરીક્ષા ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ઓકે, ઘણી ઇમ્પોર્ટન્ટ માહિતી છે મિત્રો આ વસ્તુ. ઓકે, આપણે આ જે વસ્તુ આપણે તમને બતાવીએ છીએ, પોર્ટલ પર કઈ જગ્યાએ અપડેટ થયેલી છે એ બી તમને અત્યારે જઈને આપણે જોઈ લઈશું. પ્લસ પરીક્ષા ફોર્મની છેલ્લી તારીખ શું છે એ બી આપણે આ વસ્તુ વિડીયોની અંદર જોઈ લઈશું. તો તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર ભણતા હોય, એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો, એટલે બધા લોકો એક્ઝામ ફોર્મ ભરી દે. જો મિત્રો, એક્ઝામ ફોર્મ ભરવું કમ્પલસરી છે. જ્યાં સુધી તમે એક્ઝામ ફોર્મ નહીં ભરશો, તમારું હોલ ટિકિટ નહીં આવશે અને હોલ ટિકિટ નહીં આવશે એટલે પરીક્ષા તમે આપી શકશો નહીં. ઓકે, એટલે ફટાફટથી એક્ઝામ ફોર્મ ભરી દેજો, કારણ કે લિમિટેડ ડેટ્સ છે. લગભગ 10-15 દિવસનો ટાઈમ આપણી પાસે છે એક્ઝામ ફોર્મ ભરવા માટે. ઓકે, એ આપણે જોઈશું કે કઈ ડેટ આપેલી છે. હવે આપણે જઈશું ડાયરેક્ટલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વેબસાઇટ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ઓકે, બીજું કે અત્યારે જેમ આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. ઓકે, બીજું કે જો તમે ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતની જે બી અપડેટ્સ હોય એ તમને સૌથી પહેલાં નોટિફિકેશન થ્રુ મળતી રહે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ડાયરેક્ટલી પોર્ટલ ઉપર, ફોર્મ કઈ રીતે ક્યાંથી ભરવો પડશે એ બી આપણે એક વખત જોઈ લઈએ. તો ચાલો, જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરવાનું છે BAOU. Okay, ચાલો આમાં આપણે નાખીએ આપણે BAOU. Okay, જેમ આપણે BAOU open કરશું એટલે ઘણી બધી વેબસાઇટ્સ તમારી સમક્ષ આવી જશે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની કોઈ વેબસાઇટ હોય એના પર આપણે ક્લિક કરી દઈશું. જેમ કે આ એક્ઝામ ફોર્મની એક વેબસાઇટ છે, એના પર આપણે ક્લિક કરી દઈએ. તો પછી આપણે મેઇન પોર્ટલ પર સૌથી પહેલાં આવી જવાનું રહેશે. તો જો મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો સ્ક્રીન ઉપર,
તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું એક પેજ ઓપન થયેલું છે. ઓકે, તો એની અંદર આપણે શું કરવાનું રહેશે?
તો સૌથી પહેલાં આપણે કરવાનું રહેશે કે અહીંયા જે અમારો વિષય, અહીંયા જે હોમ પેજ આપેલું છે ને, હોમ ચિહ્ન છે, એના ઉપર ક્લિક કરી દેવાનું, એટલે તમે BAOUના હોમ પેજ ઉપર આવી જશો. મુખ્ય પૃષ્ઠ જેને કહેવાય ને એના ઉપર આવી જશો. અને એમાં નીચે આપણે સ્ક્રોલ કરીને જવાનું. તો નીચે આપણે જેમ સ્ક્રોલ કરશું એટલે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને અનાઉન્સમેન્ટ સેક્શન છે એક. ઓકે, અનાઉન્સમેન્ટ સેક્શનમાં તમે જોઈ શકો છો 5 જુલાઈના રોજ અહીંયા અપડેટ આવેલી છે કે એક્ઝામ ફોર્મ જુલાઈ 2025 અહીંયા ક્લિયરલી મેન્શન છે. એના પર તમારે ક્લિક કરી દેવાનું. જેમ ક્લિક કરશો એટલે એક્ઝામિનેશનના ફોર્મ જે ભરવાનું મુખ્ય પૃષ્ઠ છે, જેને મેઇન પોર્ટલ કહેવાય છે, જ્યાં એક્ઝામના ફોર્મ ભરાય છે, એના ઉપર આપણે ડાયરેક્ટલી પહોંચી જઈશું. જો આપણે ક્લિક કરી દીધું છે. ઇન્ટરનેટનો મિત્રો થોડોક સ્લો ચાલે છે આજે, વરસાદના લીધે ઇશ્યુઝ છે થોડાક, તો થોડોક વેટ કરો, જસ્ટ એક મિનિટ લોડિંગ થશે, પછી આપણે ડાયરેક્ટલી એક્ઝામ ફોર્મનું જે સેક્શન છે એના ઉપર આપણે પહોંચી જઈશું.
લિંક લોડિંગ થાય છે મિત્રો, પાછું ક્લિક કરી દઈએ તો આપણે ડાયરેક્ટલી એક્ઝામિનેશનનો જે ફોર્મ છે એની અંદર લાસ્ટ ડેટ શું છે એ બી મેન્શન કરેલી છે, પ્લસ એક્ઝામિનેશનનો ફોર્મ ભરવા માટેની ત્યાં લિંક બી એક આપેલી છે, એટલે એના ઉપર ક્લિક કરીને ડાયરેક્ટલી તમે તમારો ફોર્મ ભરી શકો છો. કંઈક રજિસ્ટ્રેશન તમારું કંઈક હોય છે. એને પાછું આપણે રીલોડ કરીએ, ઊભા રહો, કેમ કે બીઓયુની વેબસાઇટ પર આપણે જતા રહ્યા. BAOU website, હા ચલો થોડુંક આવ્યું, ઇન્ટરનેટ ચાલે છે હવે, સ્લોલી સ્લોલી ઇન્ટરનેટ થાય છે મિત્રો લોડ. હા, હવે આવી ગયું. હવે આપણે નીચે સ્ક્રોલ કરીને જવાનું રહેશે. એક્ઝામિનેશનના ફોર્મ લખ્યા છે એના પર આપણે ક્લિક કરી દઈશું. જેમ ક્લિક કરીએ એટલે આગળ વધીને એ મેઇન પેલું ઓપન થઈ જશે આપણી. જો મિત્રો ઇન્ટરનેટનો થોડોક પ્રોબ્લેમ છે એટલે પેલું નેટ તો બરાબર ચાલતું નહીં, એટલે મેં સ્ક્રીનશોટ લીધા છે, બરોબર ને, એના ઉપરથી આપણે સમજી લઈએ. પછી તમે બીયુની વેબસાઇટ ઉપરથી બધી વસ્તુઓ જોઈ શકો છો. એક્ઝામ ફોર્મનું સેક્શન છે, એની અંદર તમે જોશો તો એક્ઝામિનેશન ફોર્મ જુલાઈ 2025 રેગ્યુલર અહીંયા અપડેટ આવેલી છે અને આ લિંક તમને આપી દેવામાં આવી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા પોતાના જે એક્ઝામ ફોર્મ છે એ ભરી શકો છો. તમારી જે એકદમ સિમ્પલ છે મિત્રો, તમે મોબાઈલથી જ એક્ઝામિનેશનનો ફોર્મ બી ભરી શકો છો. એના પર તમારા જે સબ્જેક્ટ હોય એના પર તમારે ટિક કરી દેવાનું અને ફોર્મ સબમિટ કરી દેવાનું, એટલે કન્ફર્મ થઈ જાય. ઓકે, એકદમ સિમ્પલ છે. અહીંયા મિત્રો ક્લિયરલી મેન્શન છે, પરીક્ષા ફોર્મ ભરવાની છેલ્લી તારીખ જે છે 19/7/2025 છે. ઓકે, 19/7/2025 સુધીમાં જ તમે એક્ઝામ ફોર્મ ભરી શકો છો, એટલે છેલ્લી તારીખની કોઈ દિવસ રાહ જોવાની નહીં. ઓકે, આજે અત્યારે તમને ખબર પડી કે ભાઈ અત્યારે એક્ઝામ ફોર્મ શરૂ થઈ ગયા છે, તો ફટાફટથી હમણાં જ એક્ઝામ ફોર્મ માટે અપ્લાય કરો. તો ખાલી 2 મિનિટનું કામ હોય છે મિત્રો એ. ઓકે, બધાની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ તો હમણાં હોય જ છે, તો ફટાફટથી જાઓ બીયુની વેબસાઇટ પર, તમારું બધી જે ડિટેલ છે, એનરોલમેન્ટ નંબરની ડિટેલ બધી ફિલ કરો અને એક્ઝામ ફોર્મ હમણાં જ ભરી દો. 19/7/2025 તમારી લાસ્ટ ડેટ છે પરીક્ષા ફોર્મ ભરવા માટેની. ઓકે, ક્લિયરલી તમને અહીંયા દેખાય છે. અહીંયા લખ્યું છે special BEd vocational program exam form will be soon, એટલે વોકેશનલ પ્રોગ્રામ જે હોય, સ્પેશિયલ બીએડ હોય એના એક્ઝામ ફોર્મ હમણાં આવશે. ઓકે, અત્યારે એ ફોર્મ આવ્યા નથી, હમણાં જે રેગ્યુલર્સ બધા ફોર્મ્સ છે એક્ઝામિનેશન 2025ના અહીંયા શરૂ થઈ ગયા છે. ફટાફટથી મિત્રો અત્યારે એક્ઝામ ફોર્મ ભરી દો. જ્યારે બી ટાઈમ ટેબલ આવશે એની અપડેટ બી તમને આપણે આપી દઈશું કે ટાઈમ ટેબલ જ્યારે અપલોડ થશે સિસ્ટમની અંદર બીયુના પોર્ટલ પર, ત્યારે આપણે જોઈને તમને એ બી વસ્તુની અપડેટ કરી દઈશું. તો સૌથી પહેલાં કામ શું કરવાનું છે, તમારા એક્ઝામના ફોર્મ ફટાફટથી ભરી દો. ઓકે, એક્ઝામિનેશનના ફોર્મ જ્યારે તમે ભરવા જશો તમને આવી કંઈક એક જસ્ટ બતાવી દઉં છું. હા, એનો એ લિંક ઉપર જેમ તમે ક્લિક કરશો એટલે આવું નવું એક પોર્ટલ ઓપન થશે. એની અંદર તમારે તમારું કોર્સ કયો છે, તમારો એનરોલમેન્ટ નંબર, તમારો મોબાઈલ નંબર, તમારો ડેટ ઓફ બર્થ, એ વસ્તુ તમારે ફિલ કરવાની રહેશે અને પછી રજિસ્ટ્રેશન કરીને લોગિન ઉપર ક્લિક કરીને તમે પોતાનો એક્ઝામ ફોર્મ ભરી શકો છો. ઓકે મિત્રો, તો આ વસ્તુ મારા ખ્યાલથી તમને સમજાઈ ગઈ હશે. તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય, એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો. તમારા ફ્રેન્ડ્સને બધાને ઇન્ફોર્મ કરી દો કે અત્યારે એક્ઝામ ફોર્મ ભરવું શરૂ થઈ ગયા છે, જે લોકો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર ભણે છે. ઓકે, તો આ હતું એક્ઝામ ફોર્મ વિશેની અપડેટ મિત્રો. ઓકે, તો જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું, જેમ આપણું અત્યારે યુટ્યુબ ચેનલ છે, એ રીતના આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણો વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. ઓકે, અને અત્યારે મિત્રો તમે એક્ઝામ ફોર્મ ભરી દેશો એના પછી જસ્ટ તમને ટૂંકમાં કહી દઉં છું કે એક્ઝામિનેશનની તૈયારી તમારે કઈ રીતે કરવાની હોય છે. તો જો મિત્રો, જ્યારે તમે કોઈ બી એક્ઝામની તૈયારી કરવા બેસો તો સૌથી પહેલાં શું કરવાનું હોય? કોઈ બી એક્ઝામ હોય, BAOUની એક્ઝામ હોય કે પછી સરકારી એક્ઝામ હોય કે કોઈ બીજા યુનિવર્સિટીની એક્ઝામ હોય, સૌથી પહેલાં પેપરની પેટર્નને તમારે સમજી લેવાનું. પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર્સ તમારે જોવાના. ઓકે, પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર્સ તમારે જોવાના અને એના ઉપરથી તમને પેપરની પેટર્ન ખ્યાલ આવશે કે કઈ રીતના પ્રશ્ન પૂછાય છે, તમારે તૈયારી કઈ રીતે કરવી જોઈએ. જો પેપરની અંદર તમારે 5-5 માર્ક્સના બધા સવાલ પૂછાતા હોય તો એ રીતે એ તમારું એ સ્ટ્રેટેજી વાઇઝ તમારે તૈયારી કરવી પડશે. જો પેપરની અંદર 2-2 માર્કના સવાલ પૂછાતા હોય અથવા તો MCQ ટાઈપના સવાલ પૂછાતા હોય તો તમારી સ્ટ્રેટેજી એ રીતે તમારે બદલવી પડશે. ઓકે, તો ફર્સ્ટ ટુ ફર્સ્ટ શું કરવાનું તમારે? તો કે પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર્સ તમારે એક વખત રિવ્યૂ કરી લેવાના. અમુક જો પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર તમને જોતા હોય તો આપણા ચેનલની અંદર જ આપણે BAOU previous year question paper કરીને એક પ્લેલિસ્ટ બનાવેલી છે. એના ઉપર તમને આખા જે મેજોરિટીઝ જે છે પેપર્સ એની અંદર આપણે મૂકેલા છે, જસ્ટ એ રિવ્યૂ કરી લેજો તો તમને આઈડિયા આવી જશે. ઓકે, તો આ સૌથી પહેલાં કામ કરી દેવાનું કે પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરમાં કઈ રીતના પ્રશ્ન પૂછાયેલા છે એ એક વખત પેપરની પેટર્નને સમજી લેવાનું, પછી જ એક્ઝામિનેશનની તૈયારી કરવામાં લાગવાનું. ઓકે, તો બધાને બેસ્ટ ઓફ લક. સારી રીતે એક્ઝામની તૈયારી કરો. પહેલાં તો ફોર્મ ભરી દો, પરીક્ષા ફોર્મ, કારણ કે પરીક્ષા ફોર્મ નહીં ભરશો તો તમારો હોલ ટિકિટ નહીં આવશે અને હોલ ટિકિટ નહીં આવશે તમે એક્ઝામ આપી શકશો નહીં. તો ફટાફટ એક્ઝામિનેશનના ફોર્મ ભરો, પછી તમારો હોલ ટિકિટ બી આવશે અને તમારી એક્ઝામ બી આપી શકશો. ઓકે, તો બેસ્ટ ઓફ લક બધાને for examination of 2025 July 2025 in BAOU. Okay, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.